નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી આંગણવાડીની મહિલાઓ દ્વારા વધારાની કામગીરી, પગાર વધારાની માંગણી સાથે આંગણવાડી મહિલાઓને પડતી મુશ્કેલીની બાબતને લઈને મહિલા બાળ વિકાસ અધિકારીના આવેદનપત્ર પાઠવ્યું હતું. ધારી આંગણવાડીની મહિલા વર્કરો દ્વારા આજે ધારી તાલુકા પંચાયત ખાતે એકઠા થઈને મહિલા વર્કરને થતી કામગીરીની બાબતને ધ્યાનમાં લઈને ધરણા ઉપર પણ બેસી ગયા હતા. આંગણવાડીની મહિલાઓની મુખ્ય માંગણી અનુસાર જે વહીવટી તંત્ર દ્વારા વધારાની કામગીરી કરવામાં આવી છે તેમાંથી મુક્તિ આપવી, સાથે પગારમાં પણ વધારો કરવાની માંગણી કરી હતી. તેમજ દરેક મહિલાઓ દ્વારા આજે સીએલ રજા મૂકીને મહિલા બાળ વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. સાથે તેમની મુખ્ય માંગણીને લઈને સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા.
કૃષ્ણા છે. હું મોડવેલ પંચાણુંમાં આંગણવાડી કેન્દ્ર સંભાળું છું.
બરોબર. આજ તમારે શું પ્રશ્ન હતો?
મારો બસ એ જ પ્રશ્ન હતો કે આપણે ટીએચઆરનું જે મુક્તિ મળે ને તો વધારે સારું. એમાં ફેસ પણ લાભાર્થીઓને આવતા નથી અને કોઈ લાભાર્થી પણ ઘરે હોય નહીં, અને તોય છતાં અમારે એ ફેસ લેવા માટે લાભાર્થીને બોલાવવા પડે.
ઓનલાઈન કામગીરીમાં તકલીફ પડે.
ઓનલાઈન કામગીરી હવે પૂરી કરો ને તો વધુ સારું.
અન્ય કામગીરી કઈ કઈ કરો છો તમે આંગણવાડીમાં?
બસ આ જો હાજરી પૂરીએ છીએ અમે, ટીએચઆર પાઠીએ છીએ, પણ અમારે પીએલઓની પણ કામગીરી પણ તમામ રજિસ્ટર પણ નિભાવવા પડે છે, એ પણ કામ. હા, અને ઓનલાઈન કામગીરી પણ પૂરી મુક્તિ મળે ને તો વધુ સારું.
એ સિવાય તમે બીજી કામગીરી કરો છો કઈ તમારી ઓફિસ સિવાયની?
પીએલઓની કામગીરી કરીએ છીએ.
બીજી આપી છે બીએલઓની?
હા
આવેદન તમે એના માટે આપ્યું છે?
હા, આવેદન પત્ર પણ અમે એના માટે જ આપ્યું છે.
બરોબર.
અમે કેપ્ચર કરવાનું કહીએ તો કોઈ આવતું નથી. મજૂરી કરવા વ્યા જાય, અમે ધક્કા ખાધી ખાઈને થાકી જાય છીએ, છતાં કોઈ આવતું નથી. તો અમારે શું કરવાનું? એનો નિર્ણય તમારે લેવાનો છે.
કામગીરી પૂરી મહિને થાય છે કે નથી થતી તમારે?
અમારે નથી થતી કોઈ વાતે, ગમે એટલું બોલાવા જાય કોઈ આવતું જ નથી.
એટલે સ્ટોક લેવા નથી આવતું?
સ્ટોક લેવા તો આવે, એ બધા કોક ઘેરે હોય એ લઈ જાય ને છોકરાનું વજન કરવા ન આવે કે નો કેપ્ચર કરવા આવે તો અમારે કેટલા અમને ધક્કા કરાવે કે તમે જાઓ, અમે જાય તો અમ કોઈ આવે નહીં.
ઓનલાઈન કામગીરીમાં તકલીફ થાય છે એવું ને?
હા,
ઓનલાઈન કામગીરી બંધ કરો.
ઓનલાઈન કામગીરી બંધ કરો.
ઓનલાઈનમાં ઓનલાઈનમાં જ રહી છીએ. બાળક તો બેઠું બેઠું કે હું હાજરી પૂર લઉં.
અને બાળકોને તો અમારે કાંઈ લેવાતું નથી, નથી ભણાવાતું કે નથી કાંઈ એનું કાંઈ કામ થતું.